ફાઇનલી મિત્રો આ આપણી દવા છે મિત્રો, જોઈ શકો છો તમે, કારી do. Hello guys, નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. મારા એક નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું મિત્રો. હા તો મિત્રો, આપણે દવા છાંટવાનો વિડીયો ફરી લઈને આવી ગયા છે મિત્રો. તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક, શેર, સબસ્ક્રાઈબ બધું કરીને જાતો મિત્રો. હા તો આપણે તમને બતાડવાના છે શું હું કામ કરવું એ. તો હાલો તમને મિત્રો હું જે કામ કરું એ તમને બતાડું મિત્રો. અત્યારે તો દવા છાંટવાનું છે મિત્રો આ ખડમાં મિત્રો. આમાં આપણે મકાઈ વાવી હતી, એ વિડીયો તમે જોયો તો હશે બ્લોગ. એટલે મિત્રો આપણે ડોડા ભરીને ગયા હતા, ડોડા વાવ્યા હતા એ કાપીને હવે મકાઈ પણ વહી ગઈ છે મિત્રો. આમાં આપણે દવા છાંટવાની છે. પપ હું લઈ આવ્યો છું મિત્રો, જોઈ શકો છો. અને સામે પપ્પા પપ ભરીને આવે છે મિત્રો. હાલો આપણે ફટાફટ શર્ટ શર્ટ બદલાવીને રેડી થઈ ગયા આપણે દવા છાંટવા મિત્રો. આપણા પપ્પા અહીંયા પડ્યો છે, તમને બતાડશો અત્યારે મિત્રો. વાડીનું કંઈક લોકેશન આવી રીતનું છે મિત્રો, તમે જોઈ લો મિત્રો. કંઈક આવે છે ડેલાની બહાર મિત્રો. જોઈ તમે આપણી વાડી પહેલી વાર આ બાજુ રસ્તે નીકળે મિત્રો, ક્રેન મિત્રો. હા તો મિત્રો આપણે પગ ભરીએ, તમને થોડું બતાડ્યું મિત્રો. ફાઇનલી મિત્રો આ આપણી દવા છે મિત્રો, જોઈ શકો છો તમે, કારી ડુ. એકાદો ચમચો મોકલાવું તમારી માટે મિત્રો. મિત્રો આ આપણો પગ પડ્યો છે, ચાલો હું ફાઇનલી ગાઈસ આપણો પંપ ભરાઈ ગયો અને હવે જઈએ આપણે દવા છાંટવા મિત્રો. ફાઇનલી મિત્રો આપણો પંપ ભરાઈ ગયો છે અને હવે આપણે જવાના છે દવા છાંટવા મિત્રો. ક્યાંથી લેવાનું છે એ તમને આપણે પપ્પા બતાવી દેશે અત્યારે મિત્રો. તો હાલો મિત્રો, અહીંયા જઈને આપણે ફટાફટ મળીએ મિત્રો. બે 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 થયા, ત્રીજો લેવાનો ક્યાં મિત્રો? આમાં દવા છાંટવાની છે મિત્રો, જોઈ શકો છો તમે મિત્રો. એક બે ને ત્રણ આપણે લેવાનું છે મિત્રો. તો હાલો હું લઈ લઉં મિત્રો. મિત્રો જો મિત્રો, હા વરસાદમાં પણ દવા છાંટાડે. હા મિત્રો, તો હેલો ગાઈસ, આપણે દવા છાંટીને ઢાબા ઉપર આવી ગયા અને દવા આપણે લગભગ દસેક પપ છાંટી હશે મિત્રો. અને દસેક પપ છાંટી અને પછી આપણે ખેતર પૂરું થઈ ગયું. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, આ વિડીયો ગમ્યો હોય તો લોકો પાસે શેર કરી નાખજો અને તમારા દોસ્તો પાસે પણ શેર કરી નાખજો મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કમેન્ટ જરૂરથી કરજો મિત્રો, કેમ કે મને વિડીયો બનાવવાની મજા આવે મિત્રો. આવું દેખાય છે આપણું વાડીનું લોકેશન મિત્રો, જોઈ શકો છો મિત્રો. મિત્રો આપણે દવા છાંટીથી એ પણ તમે જોઈ લો મિત્રો. આપણું વાડીનું આપણું ખેતર ત્યાંથી સ્ટાર્ટ થાય મિત્રો.